શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું માગસર સુદ છઠથી લઈને માગસર વદ એકાદશી સુધી ચાલતું વ્રત, મા અન્નપૂર્ણાનું વ્રત. મા અન્નપૂર્ણાના વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અન્નપૂર્ણા સદા પૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિ અર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવાહ શિવ ભક્તાશ્ચ સ્વદેશ ભુવનત્રયમ. મા અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા. બોલો અન્નપૂર્ણા દેવીની જય. મા Annapurna સંપૂર્ણ સંસારનું ભરણ પોષણ કરતા દેવી છે. અન્નપૂર્ણાનો અર્થ થાય છે અન્ન અથવા ધાન્યના અધિષ્ઠાત્રી દેવી મા Annapurna. સ્કંદ પુરાણના કાશી ખંડ અનુસાર ભગવાન શિવ ગૃહસ્થ છે અને પાર્વતી દેવી તેમના ગૃહસ્થી ચલાવે છે. દેવી પાર્વતી જ અન્નપૂર્ણા છે. આ માગસર માસમાં દેવી પાર્વતીનું અન્નપૂર્ણા દેવીનું વ્રત રાખવામાં આવે છે, જેથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય. અન્ન ધનની કદી કમી રહેતી નથી. અન્નપૂર્ણા કે જે કાશીની અધિષ્ઠાત્રી દેવી છે અને કાશીપતિ છે ભગવાન ભોળાનાથ. જ્યારે સૃષ્ટિમાં અકાલ પડ્યો ત્યારે અન્નની કમી થઈ. ભગવાન મહાદેવ સ્વયં ભિક્ષુક બનીને તેમના પત્ની દેવી અન્નપૂર્ણા મા પાર્વતી પાસે ભિક્ષા માંગે છે અને ભિક્ષામાં દેવી જગતનું પાલન પોષણ થાય એટલું અન્ન ભગવાન મહાદેવને આપે છે એવું કહેવાય છે. કીડીને કણ અને હાથીને મણ મળે છે તે દેવી પાર્વતીની કૃપા છે, મા અન્નપૂર્ણાની કૃપા છે, ભોળાનાથની કૃપા છે. અન્નપૂર્ણાનું વ્રત રાખવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, કીર્તિ મળે છે, આરોગ્ય મળે છે, સૌભાગ્ય મળે છે અને વિપત્તિઓનો નાશ થાય છે. ઘરમાં અન્ન ધનની કદી કમી રહેતી નથી. જો અન્નપૂર્ણાનું વ્રત એકવીસ દિવસ સુધી ના થાય તો કહેવાય છે કે એક દિવસ પણ વ્રત કરી શકાય છે. સ્વાસ્થ્યને પહેલાં જોવું જોઈએ. એક દિવસનું વ્રત કરીને આ કથા નિત્ય એટલે કે એકવીસ દિવસ સુધી અવશ્ય સાંભળવી જોઈએ. આમ કરવાથી પણ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. શિવાલયમાં જઈને દેવી અન્નપૂર્ણાની કે પાર્વતી માતાનું વિધિ વિધાનથી પૂજન પણ કરાય છે.
દેવી પાર્વતીને ધૂપ, દીપ, નૈવેદ્ય, ગંધ, પુષ્પ, મહેંદી ચડાવીને તથા લાલ પુષ્પ ચડાવીને પૂજન કરાય છે. દેવીને ભોગમાં સુકાયેલા ધાણા, પંજરીનો ભોગ લગાવી શકાય છે અને ઓમ રીમ અન્નપૂર્ણાએ નમઃ આ મંત્ર જપતા જપતા દેવીનું પૂજન કરાય છે. કહેવાય છે કે દેવીને જે આપણે પૂજા દરમિયાન મગ ચડાવેલા છે તે ગાયને ખવડાવવામાં આવે તો કીર્તિમાં વધારો થાય છે, સુખ પ્રાપ્ત થાય છે. અને દેવીની પૂજા દરમિયાન જે આપણે ચોખા ચડાવેલા હોય છે, જે આપણે પૂજન દરમિયાન જે કાંઈ અનાજ ધર્યું હોય છે તે પક્ષીને ચણમાં નાખી દેવા જોઈએ. નવધાન હોય છે તે પણ પક્ષીને ચણ આ દિવસો દરમિયાન નાખવાથી વિપત્તિમાંથી રક્ષા પ્રાપ્ત થાય છે. અને દેવીને જે આપણે પૂજા દરમિયાન આખા ધાણા ધર્યા છે તે ધાણાને મુઠ્ઠીમાં લઈને એક લાલ વસ્ત્રમાં લપેટીને જો આપણા રસોડામાં રાખવામાં આવે તો કહેવાય છે કે અન્નની કદી કમી રહેતી નથી. આ વ્રતમાં સવારે સ્નાન આદિથી પરવારીને મા અન્નપૂર્ણાની પૂજા કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. એકવીસ દિવસ સુધી એકટાણા કરવાના હોય છે. ભૂલથી કદાચ કંઈક ખવાઈ જાય તો બીજે દિવસે ઉપવાસ કરી લેવો જોઈએ નકોરડો. આમ કરવાથી પણ એ વ્રતનો જે નિયમ તૂટ્યો છે અથવા એ વ્રતમાં જે બાધા આવી છે તે સમી જાય છે. કુળદેવીના રૂપમાં આપણા સૌના ઘરમાં મા બિરાજમાન હોય છે, તેમનું પૂજન કરીને વ્રતકથા સાંભળી લેવી જોઈએ તો પણ માતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસો દરમિયાન અખંડ જ્યોત પણ પ્રગટાવી જોઈએ એકવીસ દિવસ સુધી. અને આ દિવસો દરમિયાન માતાને સોળ શૃંગારની સામગ્રી પણ ધરી શકાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. પશુ પક્ષીને ચણ નાખીએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીએ, કારણ કે દેવી અન્નપૂર્ણા પણ આપે જ છે જગતના કલ્યાણ અર્થે હંમેશા અને આપણા સૌનું ભરણ પોષણ કરે છે. માટે ઘરના આંગણે કોઈ અતિથિ આવે, કોઈ ભિક્ષુક આવે, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં કંઈક ને કંઈક આપવું જોઈએ. હવે આપણે સાંભળીએ મા અન્નપૂર્ણાના વ્રતની કથા. બોલો મા Annapurna સદાપૂર્ણાની જય. કાશી નગરીમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. બ્રાહ્મણ ધર્મપાલમાં તેના નામ પ્રમાણે ગુણ હતા. તે ખૂબ જ ધર્મપરાયણ, વિદ્વાન અને ભારે મહેનતુ હતા. બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી, પણ તેમના ઘરમાં સહેજ પણ ધન જોવા ન મળે. બ્રાહ્મણ આખો દિવસ મહેનત કર્યા કરે તો માંડ તેમને પેટ પૂરતું ખાવા મળે.
ઘણીવાર તો તેમને ભૂખ્યા રહીને પણ દિવસો પસાર કરવા પડતા. એક દિવસ ધનલક્ષ્મીએ કંટાળીને પોતાના પતિને કહ્યું, હે નાથ, હવે તો હું આવી ગરીબીથી કંટાળી ગઈ છું. આપ આ ગરીબી દૂર કરવાનો કોઈ ઉપાય વિચારો. મારાથી હવે આ દુઃખ વેઠાતું નથી. ત્યારે ધર્મપાલ બ્રાહ્મણે ખૂબ વિચાર કર્યો. પછી તેણે કહ્યું કે આપણી ગરીબી દૂર કરવા માટે ભગવાન શંકરની આરાધના કરવી પડશે. ભગવાન ભોળાનાથ જરૂર આપણને સહાય કરશે. આમ કહીને તેણે પત્નીની મંજૂરી લઈને પોતે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયા. તેણે મહાદેવજીને પ્રસન્ન કરવા માટે સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા બેસી રહીને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયનો જાપ કરવા લાગ્યા. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણને દર્શન ન દીધા, પણ ગેબી અવાજમાં કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કંઈ ખબર ન પડી. તેણે ઘરે આવીને પોતાની પત્ની ધનલક્ષ્મીને આ બધી વાત કરી. ધનલક્ષ્મી પણ આ સંકેતોનો અર્થ સમજી નહીં. આથી બ્રાહ્મણે પોતાના આડોશી પાડોશીઓને આની વાત કરી. ત્યારે બધા લોકોએ તેની મસ્કરી કરીને હસી કાઢવા લાગ્યા. વળી એક તો કહે, અલ્યા ધર્મપાલ, તને ત્રણ દિવસ સુધી ખાવાનું મળ્યું નહીં એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે. ધર્મપાલ તો બધાની ઠઠ્ઠા મસ્કરી સાંભળીને નિરાશ થઈ ગયા. પણ તેની પત્ની ધર્મલક્ષ્મીએ તેને સાંત્વના આપતા કહ્યું, સ્વામી, ભલે લોકો ગમે તે કહે, પણ ભોળાનાથ જરૂર તમારા પર પ્રસન્ન થયા લાગે છે. માટે આજે જ તમે ફરી મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની તપસ્યા કરો. પત્નીની વાત સાંભળીને ધર્મપાલ ફરી મંદિરમાં ગયા અને ઉગ્ર તપસ્યા શરૂ કરી દીધી. આ વખતે પણ તેણે સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા તપ કર્યું. એટલે ચોથા દિવસે ફરી પેલી દિવ્ય વાણી સંભળાઈ, હે બ્રાહ્મણ, તારી ભક્તિથી હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા. ત્યાં અન્નપૂર્ણા દેવી જરૂર તારી ઉપર કૃપા કરશે. બ્રાહ્મણે આંખો ખોલીને જોયું તો ત્યાં કોઈ ન મળે. તે તો તરત જ ભગવાન શિવજીને પ્રણામ કરીને અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતા જપતા પૂર્વ દિશામાં ચાલવા લાગ્યા. તે થોડેક દૂર ગયા હશે તો રસ્તામાં એક સુંદર સરોવર આવ્યું. એ સરોવરની પાળે સુંદર બગીચો હતો. ત્યાં કેટલીક બહેનો ટોળે વળીને કંઈક પૂજા વિધિ કરી રહી હતી. ધનપાલ તે સ્ત્રીઓ પાસે જઈને બોલ્યા, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? ત્યારે ટોળામાંથી એક બહેન બોલી, ભાઈ, અમે બધા મા અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. ત્યારે ધર્મપાલે બહેનને કહ્યું, બહેનો, આ વ્રત કઈ રીતે થાય અને આ વ્રત કરવાથી શું લાભ થાય છે તે મને જણાવો.
ત્યારે પેલી બહેનો બોલી, આ વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ કરવામાં આવે છે. દોરાની એકવીસ શેરો લઈને તેની એકવીસ ગાંઠો વાળીને તે દોરો જમણા હાથે બાંધવો. એકવીસ દિવસ સુધી એકટાણા કરવા. દરરોજ માતાજીના નામનો દીવો કરીને કથા વાર્તા સાંભળવાની હોય છે. એકવીસ દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે છે, વાંઝિયાને સંતાન અને ગરીબને ધન સંપત્તિ. તમારી ધારેલી કોઈ પણ મનોકામના પૂર્ણ થાય છે. એ બહેનોએ બ્રાહ્મણને કહ્યું, ભાઈ, તમારે આ વ્રત કરવું છે? ત્યારે ધનપાલ કહે છે, હા. ત્યારે બહેનો કહે છે, આ લો દોરો. ત્યારે ધનપાલ તે દોરો લઈને પોતાના જમણા હાથે બાંધી દે છે અને ભાવપૂર્વક મા અન્નપૂર્ણા માતાજીનું વ્રત આદર્યું. ધનપાલે તો વ્રતનો સંકલ્પ કર્યો, દોરો બાંધ્યો કે તરત જ તેને ચમત્કારિક લાભ પણ મળવા લાગ્યા. તે જેવા સરોવરના પગથિયે પાણી પીવા ગયા ત્યાં તેને હીરા માણેક મોતી જોવા મળ્યા. ધનપાલ તો તેની ચમક જોઈને ડઘાઈ જ ગયા. તેણે જલ્દી જલ્દી બધા હીરા માણેક મોતી લઈને પોતાની જોડીમાં નાખ્યા. પછી તે સરોવરમાં થોડે વધારે ઉતર્યા કે પાણીમાં આપોઆપ રસ્તો થઈ ગયો. આ જોઈને ઘણી નવાઈ લાગી. તે ધીરે ધીરે સરોવરમાં નીચે ઉતરતા ગયા ત્યાં તેણે એક સોનાનું મંદિર જોયું. એ મંદિરના કમાડ રૂપાના અને તેના ઝરૂખા રત્નોના હતા. તે મંદિર ખૂબ જ જગારા મારતું હતું. સરોવરમાં આવું મંદિર જોઈને ધનપાલ બ્રાહ્મણ તો અચંબામાં જ પડી ગયા. તે મંદિરમાં જતા ખચકાયા. પછી હિંમત ભેગી કરીને ધીરે ધીરે મંદિરમાં દાખલ થયા. ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવો મા અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈને બ્રાહ્મણ તો ડઘાઈ જ ગયા. પણ તરત જ સ્વસ્થતા કેળવીને માતાજીને સાષ્ટાંગ પ્રણામ કર્યા. મા Annapurna બ્રાહ્મણને જોઈને મંદ મંદ હસવા લાગ્યા. મા Annapurna બ્રાહ્મણના મનની વાત કળી ગયા. તેમણે બ્રાહ્મણને આશીર્વાદ આપતા કહ્યું કે હે વત્સ, તારું કલ્યાણ થાવ. મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ દારિદ્ર્ય દૂર થાય. માના આશીર્વાદ મેળવીને બ્રાહ્મણ ઘરે આવ્યા. ઘરે આવીને તેણે પોતાની પત્નીને સઘળી વાત કરી. પછી પોતાની સાથે લાવેલા હીરા માણેક અને મોતી પણ બતાવ્યા. બ્રાહ્મણી તો આ જોઈને રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો. મા અન્નપૂર્ણાની કૃપાથી થોડા સમયમાં તો અઢળક સંપત્તિના માલિક બની ગયા. એક સમયના ભિખારી ધનપાલ આજે મોટા કરોડપતિ બની ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી માં અન્નપૂર્ણાના ગુણગાન ગાતા અને સુખેથી દિવસો પસાર કરવા લાગ્યા. આમને આમ ઘણા દિવસો પસાર થઈ ગયા, છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ સાંપડ્યું નહીં. આથી બ્રાહ્મણીએ કહ્યું, હે સ્વામી, મા અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દારિદ્ર્ય તો મટી ગયું, પણ સંતાન સુખ ન મળ્યું. હું આપને વિનંતી કરું છું કે આપ બીજા લગ્ન કરી લો, જેથી આ દુઃખ પણ આપણું દૂર થાય. બ્રાહ્મણીનો આવો વિચાર સાંભળીને ધનપાલ તો અચંબામાં જ પડી ગયા. તેમને આશ્ચર્ય થયું. તેણે બ્રાહ્મણીને ના પાડી, પરંતુ પત્નીએ તેને ખૂબ જ આગ્રહ કર્યો. ત્યારે ધનપાલ બીજા લગ્ન કરવા માટે તૈયાર થયા. બ્રાહ્મણીએ જ એક કન્યા શોધી કાઢી તેની સાથે બ્રાહ્મણના લગ્ન કરાવ્યા. તેનું નામ હતું જમના. બ્રાહ્મણની બીજી પત્ની જમના અભિમાની, ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી. તે ખૂબ જ નાસ્તિક પણ હતી. તે ધર્મ કર્મમાં માનતી નહીં. બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ દિવસ જ બાકી હતા કે જમનાએ એક રાતે ધનપાલના હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. આથી મા Annapurna કોપાયમાન થયા. અચાનક અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં ધનપાલની બધી માલ મિલકત બળીને રાખ થઈ ગઈ. તેમની મોટી હવેલી પણ બળી ગઈ. તેમનો જીવ માંડ માંડ બચ્યો, પણ હવે તેમને ખાવા પીવાના પણ ફરી સાસા પડવા લાગ્યા. આ કપરા સમયમાં નવી પત્ની જમના પતિનો સાથ છોડીને પિયર ચાલી ગઈ, પણ જૂની પત્ની ધનલક્ષ્મી પોતાના પતિ સાથે જ રહી. ધનલક્ષ્મી અને ધનપાલે મા અન્નપૂર્ણાને કરગરીને હાથ જોડીને માફી માંગી અને પછી ફરીથી મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનું વિચાર્યું. ધનપાલ ફરી ભગવાન મહાદેવના કાશી વિશ્વનાથ મંદિરમાં ગયા અને પ્રભુની તપસ્યા કરવા લાગ્યા. ફરી તેઓ પહેલાંની જેમ જ સરોવર પાસે આવ્યા અને સરોવરમાં ફરી પહેલાંની જેમ જ તેને માતાજીના દર્શન થયા અને માએ કહ્યું, વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગ્યો હોત તો હું તારી ઈચ્છા જરૂર પૂરી કરત. તારે ફરી પરણવાની શી જરૂર હતી? હવે જે થવાનું હતું તે થઈ ગયું. જા, તને મારા આશીર્વાદ છે કે તને સંતાનની પ્રાપ્તિ અવશ્ય થશે. બ્રાહ્મણ તો ઘેરે પાછા આવ્યા. તેણે જોયું તો મા અન્નપૂર્ણાની કૃપાથી તેની ચાહો જલાલી પાછી મળી ગઈ હતી. થોડા સમયમાં તો બ્રાહ્મણીને સારા દિવસો ચડ્યા અને સમય જતાં તેણે એક રૂપાળા સંતાનને જન્મ આપ્યો.
ત્યારબાદ બ્રાહ્મણ બ્રાહ્મણીએ સાથે મળીને મા અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાની ટેક લીધી. મા અન્નપૂર્ણાની કૃપાથી બ્રાહ્મણ એક સારા મંદિરના પૂજારી પણ બન્યા. જે સેવકી આવતી હતી, દાન દક્ષિણા આવતી હતી, તેનાથી તેમનું ઘર પણ ચાલવા લાગ્યું. બીજી બાજુ બ્રાહ્મણની બીજી પત્નીના પિતાનું ધન પણ ચોરાઈ જાય છે અને તે પણ ભીખ માંગીને ગુજરાન ચલાવે છે. બ્રાહ્મણી ધનલક્ષ્મીને તેની ઉપર દયા આવે છે અને તે પોતાની સૌતનને બાજુમાં બીજું નાનું ઘર કરીને તેને રહેવા માટે અને ખાવા પીવાની વ્યવસ્થા કરી આપે છે. આમ આખું કુટુંબ, બ્રાહ્મણ, તેની પત્ની તથા તેનું સંતાન બધા સુખેથી દિવસો વિતાવવા લાગ્યા. હે મા Annapurna, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા કથા કહેનાર, કથા સાંભળનાર, આપનું વ્રત કરનાર, પૂજા કરનાર સૌને ફળજો. બોલો મા Annapurna સદાપૂર્ણાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું મા અન્નપૂર્ણાની વ્રત કથા, પૂજન વિધિ, મહિમા, મુહૂર્ત. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મા અન્નપૂર્ણાના વ્રતનું ઉદ્યાપન કે પારણા કેવી રીતે કરવા તે પણ આપણે સાદી સરળ રીતે જાણી લઈએ. મા અન્નપૂર્ણાના પારણા એકવીસ દિવસ માનું વ્રત પૂર્ણ થાય એટલે કરવાના હોય છે. મા અન્નપૂર્ણાની એક બાજુ ઢાળીને પૂજા કરવાની હોય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, સિંદૂર, પુષ્પ આદિથી માની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ જે હાથમાં દોરો બાંધ્યો છે તે કાઢીને ભગવતીના ચરણોમાં રાખીને પ્રાર્થના કરવાની હોય છે કે હે માં, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો, જો ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા પ્રાર્થના કરું છું. ત્યારબાદ મા અન્નપૂર્ણાની કથા એકવાર જરૂર સાંભળવી જોઈએ. સુપાત્રને દાન કરીને સ્વયં પણ નમક વગરનું ભોજન ખાવું જોઈએ. આ રીતે સાદી સરળ રીતે માનું આ વ્રતનું ઉદ્યાપન કે પારણા કરાય છે. માના મંત્ર જપ તથા આરતી જો આવડતી હોય તો નિત્ય કરી શકાય છે. મિત્રો, આ રીતે મા અન્નપૂર્ણાનું વ્રત કરાય છે. બોલો મા શિવપ્રિયા મા અન્નપૂર્ણાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.